નમસ્કાર ખેડૂત મિત્રો. ખેડૂત મિત્રો, આજે હું તમને વાત કરવાનો છું મગફળી માટેના ઉપયોગી બેક્ટેરિયા વિશે. બેક્ટેરિયા એટલે અતિ સૂક્ષ્મ જીવ જે જમીનમાં પાકમાં રહી હવામાંથી નાઇટ્રોજનને જમીનમાં પ્રસ્થાપિત કરે અને અલભ્ય સ્વરૂપમાં રહેલા પોષક તત્વોને લભ્ય સ્વરૂપમાં ફેરવી પાકને પૂરા પાડે, જેથી ઉત્પાદનમાં વધારો થાય. આમ તો આ બેક્ટેરિયા કુદરતે તૈયાર કરેલી ખાતરની ફેક્ટરી કહેવાય, પરંતુ આ ઉપયોગી બેક્ટેરિયા અત્યારે જમીનમાં અતિ અલ્પ પ્રમાણમાં છે, માટે અત્યારે આ બેક્ટેરિયા જમીનમાં વધારવા ખૂબ જ જરૂરી છે. ખેડૂત મિત્રો, આ કયા બેક્ટેરિયા છે, તેનો ઉપયોગ કરવાથી શું ફાયદો થાય, કેટલા પ્રમાણમાં આપવા અને કઈ રીતે આપવા તેના વિશે વાત કરીએ એ પહેલાં તમે આ ચેનલને સબસ્ક્રાઈબ કરી લો અને આ વિડીયો લાઈક કરી લો તથા મગફળીમાં તમે કોઈ બેક્ટેરિયાનો ઉપયોગ કરો છો તે પણ કોમેન્ટ બોક્સમાં અવશ્ય જણાવો. ખેડૂત મિત્રો, આ ઉપયોગી બેક્ટેરિયાનું નામ છે એનપીકે કન્સોર્ટિયા, જેમાં Rhizobium, Azotobacter, phosphobacteria, potash solubilising bacteria હોય છે. રાઇઝોબિયમ, એઝોટોબેક્ટેરિયા હવામાંથી નાઇટ્રોજનને જમીનમાં ઉમેરે છે. ફોસ્ફરસના જે ફોસ્ફોબેક્ટેરિયા અલભ્ય સ્વરૂપમાં રહેલા ફોસ્ફરસને લભ્ય સ્વરૂપમાં ફેરવે છે. એટલે કે તમે ડીએપી ખાતરનો ઉપયોગ કરો છો તો તેમાં જે ફોસ્ફરસ તત્વ હોય છે એ જમીનમાં જાય છે જ્યારે ત્યારે ટ્રાયકેલ્શિયમ ફોસ્ફેટ સ્વરૂપે, પથ્થર સ્વરૂપે ફેરવાઈ જાય છે અને જે પાકને મળતું નથી. એમાંથી છૂટું પાડવા માટે ફોસ્ફોબેક્ટેરિયા કામ કરે. તેવી જ રીતે પોટાશ સોલ્યુબિલાઇઝિંગ બેક્ટેરિયા અલભ્ય સ્વરૂપમાં રહેલા પોટાશને લભ્ય સ્વરૂપમાં ફેરવે. ખેડૂત મિત્રો, આ બેક્ટેરિયાનો ઉપયોગ કરવાથી શું ફાયદો થાય તેના વિશેની આપણે વાત કરીએ તો કોઈપણ પાકને નાઇટ્રોજન 25થી 30 કિલો પ્રતિ હેક્ટર, ફોસ્ફરસ 20થી 25 કિલો પ્રતિ એકર અને પોટાશ 10થી 15 કિલો પ્રતિ હેક્ટર હવામાંથી અને જમીનમાંથી પાકને પૂરા પાડે છે તથા 10થી 20% જેટલું ઉત્પાદનમાં વધારો કરે છે. હેક્ટરે એક થેલી યુરિયા એટલે કે 50 કિલો, એક થેલી ડીએપી અને અડધી થેલી પોટાશ ખાતરની બચત કરે છે. હવે ખેડૂત મિત્રો, આ એનપીકે કન્સોર્ટિયાનો ઉપયોગ આપણે કઈ રીતે કરવો તેની પ્રથમ રીતની આપણે વાત કરીએ તો બીજને પટ આપીને 1 કિલો બિયારણ દીઠ 5 મિલી કન્સોર્ટિયા લઈ બીજને બરાબર પટ આપી અને ત્યારબાદ વાવેતર કરવું. ત્યારબાદ બીજી રીતની આપણે વાત કરીએ તો 1 લીટર પ્રતિ હેક્ટર પ્રમાણે એનપીકે કન્સોર્ટિયાને 100 કિલો રેતી અથવા ખોળ અથવા દેશી ખાતર સાથે મિક્સ કરી જમીનમાં જ્યારે ભેજ હોય ત્યારે સવારે અથવા સાંજે ખેતરમાં ઉડાડવું. ત્યારબાદ ત્રીજી રીતની આપણે વાત કરીએ તો 50 મિલી એનપીકે કન્સોર્ટિયાને એક પંપમાં પાણી સાથે મિક્સ કરી પંપની નોઝલ કાઢી અને છોડના મૂળ જોડે રેડવું અને ખેડૂત મિત્રો, ટપકમાં પણ આ જે એનપીકે કન્સોર્ટિયા છે તેનો ઉપયોગ કરી શકાય. તો ખેડૂત મિત્રો, આ ચારેય પદ્ધતિમાંથી તમને જે અનુકૂળ લાગે એ પ્રમાણે તમે મગફળીનું વાવેતર કરવાના હોવ અથવા કોઈ બીજા પાકનું વાવેતર કરવાના હો તો આ એનપીકે કન્સોર્ટિયાનો તમે ઉપયોગ કરો અને રિઝલ્ટ મેળવો. તમારે આ બાબતે કોઈ પ્રશ્ન હોય તો પણ કોમેન્ટ બોક્સમાં અવશ્ય જણાવો. આપ સૌનો ખૂબ ખૂબ આભાર.